સરસ મજાનો નાસ્તો લાવ્યા છે આજે જયદેવભાઈ, બહુ સરસ લાવ્યા છે ઓ ભાઈ. અત્યારે શિયાળામાં જે સૌથી વધુ ખાવામાં આવે અને સૌથી વધુ તાકાતવાળો નાસ્તો હોય ને, એવો લાવ્યા છે જયદેવભાઈ. બહુ સરસ. તમારો બધાનો નાસ્તો બહુ સરસ છે. શાક રોટલી ઘરનો, વેરી ગુડ. જયદેવભાઈ શું લાવ્યા ખબર? ભાજીનું શાક લાવ્યા છે, મેથીની ભાજી લાવ્યા. બહુ સરસ, વેરી ગુડ. અરે વાહ, હેતવીબેન, આ શું લાવ્યા છો? ચીકી, ચીકી, ડાળિયા, સરસ. કૃષ્ણાબેન રોટલી, પૌવા, વાહ. આ શું છે કૃપાલીબેન? ભેળ છે, વાહ. સરસ મજાનું શાક રોટલી. રોટલો લાવ્યા છો તો ભાખરી છે, ભીંડો, બહુ સરસ, વેરી ગુડ. ફ્રૂટ લાવ્યા પલકબેન તો ભાઈ, અરે વાહ, વેરી ગુડ. મગનું, બહુ સરસ. આજનો હેલ્ધી નાસ્તો છે ને જયદેવભાઈનો અને આપણા હેતવીબેનનો હો ભાઈ, બહુ સરસ.